એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
બજારમાં જઉં છું. તું શું બજારમાં જઉં છું ને બે જણો લડ્યો તો સમજી લીધો, બંદૂકની ગોળી મારી હતી, બે મેં પટાઈ દી. ના, બંદૂકની ગોળી તો સર્વિસમાં લીધા, ભૂતને બોલાયો.
હા ચાલો.
નહીં લડીએ, લડીએ આપણે તો.
ના, નહીં લડતા અમે.
મારી માની છોકરાને મજા પડી ગઈ છે, મજા પડી ગઈ છે. બંદૂક ને ભૂત કોમ આલી ગયું છે, બે એમાંથી કમ્પ્લીટ.
હું સપન ડોહા.
અળમ બળમ બમ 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 ગમ બે બેડો. હા, લડતો નહીં, ગોળી મારી મહી નાખો.
નહીં લડીએ ડોહા, જો.
હા, એમ હવે શાંતિ રાખજો. આ વાઘો થા જેવો તેવો નહીં પાછો. એક કેવા સાફ કરો હાડો.
જજો જૂનો એકલો સાફ કરજો.
જાકો તું ફરી આઈ જઈને હમણાં બોલ.
જો કે તમે, અરે જો કે સાફ કરો.
અરે જાકો જા, હમણાં મને બોલ.
જો સાફ જો.
જા જા તું જા.
ભૂતને બોલાવું. એ
ના, આવું છું, આવું છું, આવું છું,
ડોમડિયા, હાલો હાલો, ભૂતને બોલાય તો ભૂત તમને ગોડામ બોડામ ઈટે મિલ છે.
આવું છું. અરે લુગડો તો લાગે
એક્ટિવા સાફ કરો ફટાફટ.
કર દો.
આગે એક્ટિવા સાફ કરો, બજારમાં જવું છું.
તો જો
બજારમાં?
બજાર જો, મારા માટે એક મસ્ત છત્રી લેતા આવજો ને.
હા,
પેલી ઘેણી આવે ને એરી, ડાયરેક્ટ ચોપાડી ખોલવાની આવે ને એરી, ચોમા આમ
કેવી છત્રી લાંબી છે?
મસ્ત કલર વાળી, અંદર ફૂલ બૂલ હોય ને એવી. ચોમાહામાં
બંધ થઈ રાગ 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 બોલતી પેલી પેલી પાછી રી. હા હા, એ વળી કે એમાં એ છત્રી લાવજો.
એ એમના માટે કોઈ લાવવાની જરૂર નહીં. મારા માટે એકલી માટે છત્રી લાવજો ને, મસ્ત છત્રી લાવજો.
હા, તારા માટે વાત ના કરતી.
નહીં કરું, મસ્ત છત્રી લાવજો, ફૂલ ફૂલ હોય અને ડાયરેક્ટ ચોપાડી.
એટલે બકા તમારા ઉપર જ વરસાદ વરસે, અમારા ઉપર તો વરસાદ આવતો જ નહીં.
એ હું તો કશું બોલી, હું તો ખાલી
હું જો બોલ્યું તો ઈવાને મને મારે છત્રી જોઈએ.
તો છત્રી તો મારા માટે લાવશે.
એને એકલી નહીં, માને છત્રી લાવી છે.
તારા માન નેની છત્રી નેની લાવ.
એની
ને ના મોટી જ તે.
જે દાડો વરસાદ ના આવે એ દાડો છત્રી હું એમ ના હાલે, વરસાદ આવશે એ દાડો.
ના, કોઈ જરૂર નહીં, મારે ડોહા અલગ છત્રી.
ડોમરિયા, એ ડોમરિયા, બંધ થઈ જો.
તારે એકલી ના જોઈએ? ના, નહીં બાંધતા, અમે બાંધતા નહીં.
આ ભૂતનું બોલાયું
એક છત્રી મમ્મી બે રહીશું,
લાવું છું, પણ શાંતિ રાખ, ઉતાવળ ના કરો, નાટક નહીં કરવાનું.
બે છત્રી લાવજો.
ઉડુમ બુડુમ બુમ બુડુમ ઉલુમ બુડુમ બુમ બુમ બુડુમ બુમ બુડી સિંગમ બે બેડો વાળો.
મારી ડોહા છત્રી લાવજો જ તે. હા, જાઓ ડોહા.
છત્રી ના ભૂલતા.
લડો, લડતો નહીં હો, આવજો. હા, મારી માની બંદૂક ભૂત કામ કરી ગયું છે, બાકી કોઈ બીવાય?
આ ભૂત ને બંદૂક બેચો જતી રહે ને તાર ડોહાના તો ટોટિયા ભાજી નાખું, એક તગુ એમનું ના આપવા દઉં. પણ આ બંદૂક ને ભૂત લોહી પીજ્યું છે, ચાલતું નહીં અમારું.
શું કરે લી?
હું આમ જોઉં છું,
ના, મારી છત્રી કેમ ના પાડતી હતી ડોહાન કે યોન છત્રી ના લાવતી?
એક છત્રીમાં ચાલે આપડે,
પણ એક છત્રી મહિના ચાલે, મારે ના જોઈએ. મારે ચાર વાઢવા જો ના જોઈએ.
મેણી ઉઠી જતું રહેવાનું.
ઓવા મેણી ઓઢીને તું ચાલવે, તું તો ઘરની બહાર નહીં નીકળતી.
આ બાપા ઝઘડો નહીં કરવો આપડે, ઝઘડો
કેમ નહીં? એ તો ડોહો હતા ને એટલે હું નથી બોલતી, નકર તો તને સીધી કરી કાઢત બરોબર નહીં.
ડોહો જતો રહેશે, ભૂત નહીં જ્યું. પેલા ભૂતના માથા મેલીને જશે, હમણાં ખબર પડી જાય તો બેલા પટાઈ દેશે.
પતાઈ દે હે.
ઝઘડો નહીં કરો, કોમ કરતા કોમ કરો તમારું.
અમે અમારું કોમ જ કરીએ, તમે તમારું કોમ કરો.
આ હું મારું કોમ કરું છું.
આ લુગડા હવાના પડ્યા છે, ઓવા ધોઈ દો, કોમ જ ઉઠતું નહીં.
ધોઈ દેજે એટલા હેડો, ધોઈ દે.
હવે ડોહો બજારમાં જાય ને એટલે હવે ગામમાં ઘેર ઘેર ટીચર છે ને જઈ જઈને બેહી રહેશે. ના ના, નવી લાઈન મેલી છે ને અહીંયા તો મારી ઉપાધિ કરીશ ડોહાએ તો.
હા, વાઘુબા તાનો લેવાના છે 700 રૂપિયા લેવાના દેવાનું મારા દેવું સાફ થઈ જાય કે પટી જાય દેવું. વાઘુબા પૈસા નહીં આનતા દેવા માંગે. હા હા ભાઈ, દેવા
દેવા આય નહીં, પૈસા લાય.
ભાઈ, પૈસા કાલ ભાઈ તને કાલ આલું કાલ.
કાલ તું મને કીધું તું લે, કાલું કીધું તું
હા, કીધું તું હું કાલ, હું તો કાલ દે ક્યાં નહીં ભાઈ,
ત્યાં નહીં ચાલે. હમણાં પૈસા કાઢવા કર ફટાફટ.
કાલ દે ભાઈ, દે કાલ દે.
કાલ બાલ નહીં, તું પૈસા અત્યારે કાઢ નહીં યાર.
હાલ આવું છું ભાઈ, નહીં હાલ.
તું તો લેવા પડ.
હું કે લેવા પર પૈસા હાલવા તાકાત હું કે લેતા છો?
ખબર હોતા દે,
હોદના પૈસા જોઉં, હોદના નહીં આલ્યા તો હોત તારી રાત મારી
હોતા દે. એ મારે લેવાની તો ભગવાન પૈસા લેવાની મારે.
ને ઘેર લઈ ગયો પકડીને, તને કહી દઉં જો.
હા ભાઈ, હો તમે ગયા બસ, ગયા આપા
બરોબર? હોદના માર કાલ પૈસા જો, આમાં વાયદો નહીં ચાલે.
ગયા આપી દે. હા હા, હું આપી દે, આપી દે.
હો બકાય બકાય તારા મારજો ટોપો ખાવાનો.
હાલ ના હોય તો કરું કાં? હા, મને તો જાય ભગવાન ગયા દેતા પૈસા લેવા માટે.
વરસાદ આવે એવું વાતાવરણ કર્યું છે. ચિંતા નહીં, બપોરે છત્રી આવી જશે, છત્રી ઓઢી નાખ.
એમાં લાય રૂપિયા
હા, નહીં નહીં બાપા,
પૈસા 200 રૂપિયા માં કોમ છે. 200 રૂપિયા, 200 રૂપિયા
મારા પાસે પૈસા નહીં, પણ ચોઈ લાવું.
લાય લાય જલ્દી ફટાફટ. કીધું ના લેકા ફટાફટ 200 રૂપિયા લાય, 200 રૂપિયા કોમ છે.
ભૂતના 200 રૂપિયા હું કરવા હોય?
એ તું લાય ફટાફટ જલ્દી ફટાફટ કાઢ.
નહીં મારા પાસે નહીં, પૈસા નહીં.
તમ નહીં સી મને દેખો છે મગાઈ તું મને.
આ આલો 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 આલો. ના
આ ભૂત છે, ભૂત, ભૂતનો બધી ખબર પડે, ખબર પડી
ડોમરા માર, ડોમરા મારતો નહીં હો, મારતો નહીં, જીવ ના લેતો.
ના માવ લાય
હું બંદૂક મારા હું નથી જોડે ગોળી મી નથી મરાઈ.
તાવ ડોહો હતો વાઘુબા, મને મારી ગોળી મારી.
લે લે ના, હું નહીં અડું, નહીં અડું, નહીં મોય મૂકું, લઈ જજે.
હા હા, મૂકી દે, મૂકી દે.
મારતો નહીં હો કદી.
હા હા, કોમ થઈ ગયું, કોમ થઈ ગયું. હવે ખાલી હા હોય બે ખૂટ્યા, હોય બે ખૂટ્યા, કોક કયું પછી જા દે, બસ મેં પડી ગયો.
બજારમાં એટલું ટ્રાફિક છે ને, સતડીઓનો મેણીઓનો ને વાહ કાઢી નાખ્યો. ના ના, હા જોર એ બે બહેડો લાયા છીએ. અને આ દેવા શું છે?
હા હો વાઘબા તો જ્યાં
સો જાય સો જાય કે આ મારા બે બહેડો લોહી પીજો લ્યા.
શું કર્યું?
સતડીઓ કે મારે ચોમાસું જોવું છે?
શું ભાવ લાયા?
આડીએ તાર નવી માઈન લાવ્યો.
ઓહ પૂરી માની.
આ એની ફેશન વાળી છે પાછી, એટલે આડીઓ
આ લત્તાવાણી.
લત્તાવાની તારા લત્તાવાની એટલે હું છે એ થોડી ફેશન વાળી છે.
હા
આડિયા પછી જૂના જમાનાની આ ઘાઘરા વાળી.
એ પેલી જોઈ કાઢી.
હા, આવું બધું છે ભાઈ.
હા રે, હું ભાવ લીધી?
અને આ બજારમાં મળી ગયા દીવા.
હું ભાવમાં આવી?
આડીએ આડી 450 ને આડી 200.
હા ઓહો હો હો,
લત્તાની આ એ છે ને રિમોટ વાળી છે,
ટોપ વાળી પેલી ખોલવા જાય.
અને આ ડાયરેક્ટ પેલી આમ
આ તો રવાનું વાગવા
પકડ.
આ રાખો કે કે ચક્કરમાં લાવે ઉપાડી એવું છે લ્યો.
આ એ છે ને ભાઈ, ઓનું ઓમ કરીને ખોલવી પડે. આ જોઈ લો તમે, આ સતરી આ ઘાઘરા વાળી, ઘાઘરા જેવી.
હા ઉંમર લાયક નથી આવી છો બગ.
બધું યાર બજારમાં બહુ ટ્રાફિક ભાઈ, બહુ ટ્રાફિક.
હા,
કોઈ વળી
વધારે પૈસા લીધા હતા.
મેણીઓ લેવા વધારે કોઈ નહીં, હારા 400 ના બસ. શું લે હવે રાતે આવો તો મોડું થાય, રાતે આવી બેસી.
હા હેડો, હું આવડો.
હા ભાઈ, હા શું કરે યાર.
હો, એ ભાઈ રમતા આવડવાનું બસ તાણ.
નાટક ટણાન ટણાન ટણ ટણાન ટણાન ટણ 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 ચિંગમ બે બેડો વાળા મારી માની છોકર મોજે દરિયા જલસા.
આ જૂનો ખાવાનું બનાવ્યું ચોહી બનાવ્યું હોય, ચૂલા ટાઢા પડ્યા હન. પડીકો લેવા જઈ હતી તે 200 રૂપિયા તા એ ભૂતાવડું લઈ ગયું. કરમ જ કાઠા થઈ જશે. એક આ ભૂતાવડું ને એક આ બંદૂક, રાત દાડો લોહી પી જાય છે. કઈ બનાવ્યું નહીં, ઘરમાં તો કઈ હુકો નાસ્તોય નહીં પડ્યો હોય. છત્રી આઈ. લાવ લાવ છત્રી લાય, મારી છત્રી લાય.
પતિરાજ અડચણી હું આલું છું. અરે હેરો હેરાન થયો તો જેટલું ટ્રાફિક હતું અલી શાંતિ રાખ છે પણ આલુ છત્રી તાળી. અળણ બળમ બમ બમ બળમ બળમ બમ બાળે ચિંગમ બે બેડો વાળો.
નહીં ખુલે.
આ તાળી
જબ્બર છત્રી લાયા. આવી કલર વાળી જ મને ગમતી હતી. આ કોની? આ લાવજો, આ બતાવજો છત્રી.
આ જૂની ની છે, તારે શું કોમ છે?
પણ જોવા તો દે,
નવી તારે નહીં.
એ જોવું તો ખરા કેવી છત્રી હે.
શાંતિરાજ ઉતાવળ ના કરી, બરોબર જે છે.
બતાવો ખરા, બતા લેજો આ છત્રી તમે જોજો, હું એવી છત્રી જોઉં. આ છત્રી મોટી હે નહીં, એ છત્રી ઝેણી હે.
આજે ચોપડે જૂની ની છત્રી છે.
ઓહો, આમ તો કાળી હે છત્રી એવી. લાવ.
અમારે બોલ વધારે પડતું બોલવા જાવ તો ડોમડિયા બોલાયો મને
ના ના,
તાણ હું. હા
મસ્ત ચોપવાળી છત્રી લાય. જે બી મારે જોતી હતી એવી જ તમે મંગાવી, એવી જ લઈ આલી.
જાણો હું તા વરસાદ ચાલુ છે કે એટલે પૂરા ટોકીને આવું.
હા, ઓહો, સારું.
હા અને ભાઈ જૂની ની છત્રી નહીં અડતી.
ના, હું તો પોણી પીવા જતી હતી ઘરમાં,
હા એમ આ મોબાઈલ લઈ લે ભલે જા.
પોણી પીવા જતી હતી ઘરમાં.
હવે જૂના છત્રી ના અડતી.
નહીં અડું.
છત્રી હાથમાં આપવા દઉં તાણા કે વાત્યું છત્રી બતાવી આવે.
આ ચાલ લેવા આવી હતી, પોટલી કરવા દીધી હોત તો સારું હતું. આ વરસાદે તો આ તો જતું નહીં.
એવા પલળો છો જો ખાલી
શું પૂછો જાય
જોઈ નહીં છત્રી.
તો હાલથી હતી ઘડીક હું પેલી પોટલી કરી આવું ને બધે.
છત્રી વત્રી ના મળે. ડોલાયા મારા માટે રૂડી રૂપાળી છત્રી.
ખબર હે છત્રી લાયા, પણ લાય કે પેલી પોટલી બધી આવું થઈને એમ કહું.
તે તમારી છત્રી લઈ આવો. તમે નથી મંગાઈ?
મંગાઈ હતી ડોહા જોડે.
કશું નહીં લાયા, એક જ છત્રી લાયા.
હે ગયડો ચમ આમ કરી રહ્યો એક તરી? બધું નવા માટે જ લાવવાનું, તમારા માટે અમારા માટે કોઈ નહીં લાવવાનું.
સી છત્રી જો ખાલી
ઓવા લાગે.
લાવો પોતાની. ખાલી હું છત્રી બતાવવા આવી હતી. હવે હું વરસાદમાં પલળે નહીં, આખા ગામમાં ફરે.
તારી છત્રી જોઈ નથી, ગયડાને જઈને વાત શું કે.
અરે વાહ, કોઈ મજા તો ભાઈ. છત્રી મસ્ત, છત્રી મસ્ત. જો
હા જો છત્રી.
છત્રી તો બે લાયા છે, પણ તમારી છત્રી હાથમાં આવવા દઉં તાણા પલળે જો આખું ચોમાસું.
આ ગયડાને કીધું તું ના ના મારા માટે લાવજે, તે ઈયન એકલી નવી માટે લાયા, મારા માટે છત્રી ના લાયા.
બાકી કીધું પથરો આખું રાખો.
એ ડોહા ખબરો છો, છત્રી મંગાઈ તે ચમ ના લાયા મારા માટે એમ કેજો.
શું છે કે
તમારી એકલી નવી માટે છત્રી લઈને આયા, ઠેઠ ખેતરમાં લઈને આવી હતી, બોલો બતાવા.
છત્રી લાયો છું, મોટી છત્રી તારા માટે લાયો છું. એ પડીને
તો એ તો ના પાડતી હતી છત્રી નહીં લાયા.
હું નહીં આલી હવે રહોણા પડી છે, બતાવું હે ને.
પણ મેં એને એમ કીધું કે લાવજે છત્રી, 2 મિનિટ કીધું મારે પોટલી બધી, તો પોટલી બધે છત્રી ના આલી.
બેવન અલગ અલગ છત્રી લાવેલો છું હું. એના માટે લાવ્યો, તારા માટે લાવ્યો. તારા માટે કાળી છત્રી મોટી લાવ્યો છું.
મોટી લાયા ડોહા હેઠ તાન.
ઓવા તાણ પછી અને ઊંચા અવાજથી બોલતી નહીં
હા હા, નહીં બોલું, નહીં બોલું ડોહા.
તો ડોમરિયા બોલાય.
ના ના ડોહા નહીં બોલું.
હા, બાકી અળમ બળમ બમ બળમ બળમ બંબાળે સિંગમ એ વાળો.
ઓહો છત્રી તમે લાવ્યા બતાવજો, એટલે તો લાયા છો.
પણ આ છત્રી એ ઘેર પડી છે. છત્રીનું કઈ ચિંતા કરે તું? ના ના, છત્રી તને હાલ લઈ આલું.
કે આલી હોત તો એને તો લાવજો છત્રી હેડજો.
એ આ વરસાદની છે બહાર રખડે છે.
હા, પણ હું તો શું પલળું છું?
હવે
છત્રી નહીં.
રખડતે તો રખડવા દે ને હો, રખડી પેલા મારી છત્રી બતાવજે.
અલ્યા મોદી પર ખર્ચા કને કરવાના બધા?
પણ હું પલળી જ નહીં તો મોદી ચોઈ પડું. છત્રી નહીં લઈ આલી તમે મસ્ત.
તો હા, એ બધું રવા દે, પેલા મારી છત્રી બતાવો. એ હો મોદી કરતી.
અને તારા માટે છત્રી લાવ્યો છું બાપા. ઉતાર
હા તે પણ એ છત્રી લાવો, એ હો ગમે તે કરતી ના. લાવજો છત્રી.
ડોમણીઓ બોલાય તો મહાલ હમણાં અંદર બેલી છત્રી.
હા, છત્રી એક ફોટો પાડીને ચોમાસામાં ફોટો હારો આવે.
છત્રી લાવજે, મારા માટે લાયા છું બહુ શોખ ના. જો છત્રી, છત્રી ડોહા.
એ છત્રી પડી છો જઈ.
હા, મને ખબર,
હા,
મને ખબર. તમે તો સીધો સીધો મારા ઉપર આરોપ નાખી દો.
તને ખુદને ખબર છે કે છત્રી લાવ્યો છું
લાયા છો ને હેરીન છત્રી તો
ઓના માટે? પેલી કાળી છત્રી લાવ્યો તો મોટી.
તે તમે મૂકીએ છે, હું શું કરવા આડું?
સાચું કહી દેજો હા, નકર મજા નહીં આવે જો કહી દઉં.
એ મારા ભગવો
છત્રી લાય મારી. જો
મારી આટલી સુંદર મજાની છત્રી મૂકીને હું બીજોની છત્રીઓ નડતી હોય?
તું છત્રી લાય કહું ના મારી.
આ મારી છત્રી છે.
તે દાડે ચપ્પલ કાપી કાઢી તું રીમા નીમા.
એ તે દાડા ને તે દાડા, અત્યારે નવો દાડો છે. ફોટા પાડવા છે ને, ફોટો વરસાદ આવતો.
તો છત્રી લાવ.
લે.
આય
અને આ છત્રી સાપરા પર છે જ ના જઈ.
મને નહીં ખબર.
પગ આયા હતા
આરોપ નાખો તમે મારા ઉપર,
વાવાઝોડો ઓય મેલી હતી તો છત્રી સાપરા પર છે જ ના જઈ.
મને નહીં ખબર. હું તમારા ફોટા પાડ.
ડોહા, વોટરપ્રૂફ કહેવાય એ રે છત્રી હે?
ઓવા તા ઓ બધો મારા આવે. હવે તું જઈ, હવે તું જઈ જો ખાલી. અટર બટર બમ બબર બમ બારે દાજિંગમ. એક બેડા વાળું એમ કે તારું મોત છે.
હા ડોહા મારી કાઢો.
તારા કપાળમાં ગોળી મારું, બંદૂક લેવા દઉં છું.
શું કર્યું મુએ? પણ મુએ શું કર્યું?
છત્રી હંતાડી
કોની?
માર જૂની ની.
ના, હું નહીં આડી.
આવા બંદૂક લાવું છું, ધ્યાન રાખજે.
ડોહા પટાઈ દો.
હવે તું પટી, હવે બીના આવશે કાયદેસર.
ડોહા હું એકલી
ઉભી લાયસન્સ છે, લાયસન્સ.
ના, લાયસન્સ નહીં આપણો, હું એકલી બરોબર છું.
બધામાં ગોળીઓ લેવા દઉં છું તને, પટાવું જો ખાલી હવે.
છત્રી ના હંતાડી હોત તો વધારે કરો તે કા છત્રી જો હંતાડવા ના આવે.
કરી લીધા હોતા. હું તો અડી નહીં. મારું તો પાડો જ્યારે ત્યારે તમારે કાળી છત્રી મારું લેવાનું. મારી છત્રી કેટલી મસ્ત હ.
ઓવા તમાર છત્રી મસ્ત, આમાં ડો વોટરપ્રૂફ છત્રી લાવે એમાં જ.
પેલા ભૂતરી ચોટી મારા હાથમાં આપવા દે, તમને પટવરાવું કે નહીં?
હવે જા ઘરમાં સોની મની ભૂતવારી અડતી ના આવે પાછી મારી છત્રી.